Viramgam-શહેરમાં યુવક પર છરી વડે હુમલાનો મામલો ગંભીર, યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વિરમગામ શહેરના ગોલવડી દરવાજા પાસે અગાઉ થયેલા ઝઘડાનું સમાધાન કરવા બોલાવી યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આજથી 2 દિવસ પહેલા વિરમગામ શહેરના ગોલવડી દરવાજા પાસે અંબિકા શોપની પાસે આવેલા જગ્યાએ અગાઉ વિરમગામ શહેરમાં ચાલી રહેલા ખાનગી મેળામાં ઇજાગ્રસ્ત યુવકના મામાના દીકરાને થયેલા ઝઘડા બાદ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર નામ ઉંમર વર્ષ 20 પર પેટના તથા હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેઓને પ્રાથમિક સારવાર માટે વિરમગામની ખાનગી તેમજ વધુ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આજરોજ સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે વિરમગામ ટાઉન પોલીસ પહોંચીને પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અગાઉ હુમલા મામલે હુમલાખોર જુબલભાઈ ઠાકોર, કરણભાઈ ઠાકોર, સાગરભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા. ત્યારે આજરોજ જયદીપ ઠાકોર નામના યુવકનું સારવાર દરમિયાન મોત નિપજતા વિરમગામ ટાઉન પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. નવા કાયદા મુજબ બીએનએસ કલમ 103 હત્યાનો ગુનો તેમજ પૂર્વ આયોજિત કાવતરાને લઈને અગાઉની ફરિયાદમાં કલમો ઉમેરીને વિરમગામ ટાઉન પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હું જયદીપનો મામો બોલું છું. જયદીપ મારો ભાણો થાય છે. 30 તારીખના રોજ મેળામાં થોડી બોલાચાલી થઈ હતી. સંજય ઠાકોર, જુગલ ઠાકોર, સાગર ઠાકોર અને કિરણ ઠાકોર, આ ચારેય હારે બોલાચાલી થઈ હતી. એ મન દુઃખ રાખીને તે લોકો બીજી તારીખના દિવસે તે ગોવાળવાસમાં સંજય ઠાકોર બોલાવાયો કે તારું સમાધાન કરાવું. એ બદલ અંબિકા શોપ પાસે લઈ ગયો. ત્યાં સમાધાન કર્યા બાદ તે તીક્ષ્ણ હથિયાર કાઢ્યા અને બે જણે સાગર, કિરણ ને સંજય મારા ભાણાને ચાલ્યો. એક પેટના ભાગે અને બે હાથના ભાગે ઘા માર્યા. ત્યાંથી તે નાથી છૂટ્યા. તેથી અમે ગાંધી હોસ્પિટલ લઈ ગયા. અહીંયાથી અમે પછી સારવાર દરમિયાન ખાનગી હોસ્પિટલમાં 2 દિવસ રાખ્યો. 2 દિવસ રાખ્યા પછી અમે સોલામાં વધારે કન્ડિશન બગડતા અમે સોલામાં લાવ્યા. સોલામાં 2 દિવસ રહ્યા. આજ મૃત્યુ થયું છે એનું. આજની તારીખમાં 5 તારીખે અત્યારે પોસ્ટમોર્ટમ રૂમમાં લઈ ગયા છે. પોસ્ટમોર્ટમ ચાલુ છે. એના માટે અમને સખ્ત સખ્ત સજા મળવી જોઈએ એટલી મારા પોલીસને વિનંતી છે.